હે, કેમ છો અમદાવાદ? તમારો દોસ્ત જે કે આજે આવી ગયો છે કૃષ્ણા ભોજનાલય. આજે આપણે છે કૃષ્ણા ભોજનાલયમાં અને ત્યાં ચોખાઈની દ્રષ્ટિએ તે ત્યાં કેવું છે તે પણ આપણે જોઈશું અને જે ભોજન મળી રહ્યું છે તેની ક્વોલિટી અને ક્વોન્ટિટી કેવી છે તે પણ જોઈશું અને ભોજનાલય અંદર જે કેવું છે તે પણ નિહાળીશું આપણે ત્યાં. ચાલો ત્યારે. આજે આપણે આવીએ છીએ કૃષ્ણા ભોજનાલયમાં. ભાઈ, આજના મેનુમાં શું છે તે પણ જોઈએ. તેમના થાળીનો પ્લોટ. હવે તમારું નામ શું પેલા ભાઈ?
કેસર સિંહ.
ક્યાંથી?
રાજસ્થાન.
રાજસ્થાન. ભાઈ પધારો, મારા દેશવાળા ભાઈ છે. અને આજે મેનુમાં શું છે ભાઈ?
મેનુ में છે ચણાની દાળ,
ભાઈ ચણાની દાળ છે ભાઈ, બીજું?
પીઠું ભાજી પાની ભાજી,
ભાઈ ભાજી પાવની ભાજી છે અને બીજું?
આ મીઠી દાળ,
ભાઈ આ મેથી છે, ગરી દાળ ભાઈ ખાનારા શોખીનો માટે. અને ભાઈ પંજાબી દાળ છે ભાઈ, તડકાવાળી છે ભાઈ, જોઈ લો.
પંજાબી દાળ,
અને બીજું?
સેવ ટામેટા,
ભાઈ સેવ ટામેટાનું શાક છે ભાઈ, તરીવાળું જોઈ લો.
છોલે મસાલા,
ભાઈ છોલે મસાલા છે ભાઈ, છોલે. અને પછી બીજું?
પનીર, પનીર ટીકા મસાલા,
પનીરની પનીર ટિક્કા મસાલા ભાઈ સબ્જી છે. અને આ સલાડ છે ભાઈ, આપ જોઈ શકો છો. અને જુઓ ભાઈ, અમૂલની છાશ વાપરવામાં આવે છે અહીં બાજુ. આજે આપણે હવે કૃષ્ણા ભોજનાલયમાં ત્યાં બે બહેનો જમી રહ્યા છે. તેમને બધા નમસ્કાર કરીને આપ ક્યાંથી છો?
અમે સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગરથી આવ્યો છો.
હા હા, પહેલી વખત જમવા.
અહીં પહેલી વાર જમવા આવ્યા? જમવાનું કેવું છે?
સરસ છે.
સરસ મજાનું.
હા હા, આવી શકાય.
કોકને અહીંયા આવું તો જમવા આવાય? ચોખ્ખાઈની દ્રષ્ટિએ કેવું છે?
ટેસ્ટ મસ્ત છે.
ને ટેસ્ટમાં બેસ્ટ છે ને?
હા, બેસ્ટ છે.
અને તમે બી ત્યાં સુરેન્દ્રનગરથી છો?
હા, મારા મમ્મી છે.
તમારા મમ્મી છે, તમારા જોઈ શકો છો ભાઈ, એમને જમવાનું પણ સરસ મજાનું છે ને જમવાનું?
હા, મારા મમ્મી છે. હા, સરસ.
અને ચોખ્ખાઈ તો બિલકુલ સાફ સફાઈ સારી છે.
હા, સાફ સફાઈ સરસ છે.
ને એસટી સ્ટેન્ડ તમે અહીંથી ઘેર જાઓ છો કે ક્યાં?
હા, એસટી બસથી જ અમે ઘરે જઈએ સુરેન્દ્રનગર.
ભાઈ સુરેન્દ્રનગરે જઈ રહ્યા છે ને જમવાનો અહીં ટેસ્ટ લીધો એટલે બીજી વાર આવતા આવશો ને અવશ્ય
હા, બસ ચોક્કસ આવશું.
આવજો બેન. Thank you.
સારું લાગે એટલે બીજી વખત આવીશું.
બસ બસ, બે જણે બીજાને પણ લેતા આવજો.
હા.
Thank you. આપણે જોયું કે બહેનો છે કસ્ટમર તો એકદમ સરસ મજાના છે ભાઈ, એટલે આપણને તો અહીં આવ્યા પછી બહુ મોજ પડી ગઈ ભાઈ. તમે પણ એક વખત આવશો નહીં બાજુ એટલે તમને પણ મોજ પડી જશે ભાઈ. એવું નહીં કે જે કે ભાઈ કીધું એટલે, તમે જાતે ખાતરી કરો અને પછી કહેજો લોકોને. ડ્રાઈવર ભાઈ મિત્ર આપણા જમી રહ્યા છે. નમસ્કાર, આપણું નામ જણાવશો ભાઈ? પેલા તમારું નામ શું છે?
જસવંતભાઈ.
જસવંતભાઈ, ક્યાંથી ક્યાંથી તમે?
હિંમતનગર સાઈડ આવો.
ભાઈ હિંમતનગરના છે. અને અહીં તમે જે જમી રહ્યા છો તે જમવાનું કેવું છે?
સારું છે જમવાનું.
સરસ મજાનું. અને થાળીની કિંમત કેટલી?
સિત્તેર રૂપિયા.
સિત્તેર રૂપિયા. એ પહેલી વાર આવ્યા તમે?
હા, પહેલી વાર આવ્યો.
પહેલી વાર આવ્યા, બીજી વાર આવશો?
આવો આવો.
અને બીજાને કહેશો આવો એ બાજુ?
હા.
જરૂર કહેજો. મજા આવી ને જમવાની?
હા.
એના બાજુ વ્યવહાર કેવો છે ભાઈ? આ બધા ઓનર છે, સરસ મજાનું છે ને?
સારું સારું છે, વ્યવહાર સારો.
સ્ટાફનો વ્યવહાર સારો છે ને?
સારું.
ભાઈ અહીંના કંડક્ટર અને ડ્રાઈવરો અહીં બાજુ જમવાનું પસંદ કરે છે, કારણ કે ચોખ્ખાઈની દ્રષ્ટિએ પણ બધું ધ્યાન રાખવામાં, હાઇજેનિક એટલે પ્યોર હાઇજેનિક છે ને?
સારું. હા.
શુદ્ધ અને સાત્વિક.
હા.
ભાઈ, thank you.
હા.
અરે તમે જે કે ભાઈને ઘણી વાર કેમેરા સામે જોયા છે, પણ કેમેરા પર જે પાછળ જે કે ભાઈને કેપ્ચર કરે છે તો કેમેરા પાછળ આપણે કયા મિત્ર છે તે તમને નથી ખબર. એટલે આપણા મિત્ર જે છે ને એ કેમેરામેન છે, તેમનું નામ પૂછે. ભાઈ, તમારું નામ જણાવો પેલા પબ્લિકને આપણા.
મારું નામ નીલ છે.
ભાઈ નીલ છે. ભાઈ નીલભાઈ, તમે શું કરી રહ્યા છો ભાઈ?
અરે, એકસો ત્રીસ રૂપિયાની આ છે પંજાબી થાળી, પણ જમીને એકદમ દિલ ખુશ થઈ ગયું.
અને ભાઈ, તમે જે ભોજનાલયમાં છે તેનું નામ જણાવો મિત્રોને આપણા.
અરે, કૃષ્ણા ભોજનાલય છે અને તમે પણ આવવો હોય તો આવી શકો છો.
ભાઈ
એસટી સ્ટેન્ડ એકદમ પાસે જ છે.
ના, જમવાનું એટલે કેવું?
જમવાનું એકદમ બેસ્ટ,
બિલકુલ બેસ્ટ છે ને ભાઈ. ભાઈ આપણા કેમેરામેન આપણને ઘણી વાર પહેલી વાર અહીંયા આપણને દર્શન દીધા છે, જોઈ લેજો ભાઈ, તમારા કેમેરામેનને ભૂલતા નહીં. અને ફરી વાર મિત્રોને આવું તો આવે ને જમવા માટે ભાઈ.
બિંદાસ ભાઈ,
બિંદાસ આવો ભાઈ, મોજ પડી ગઈ ને ભાઈ, જલસો ભાઈ, ભાઈ જલસો ભાઈ,
મોજ મોજ કરશો. તમે પણ આવી જાઓ, ફટાફટ મોજ કરજો.
ભાઈ મોજ પડી, thank you.
Welcome.
અહીં ભોજનાલયમાં ભાઈ મિત્ર જમી રહ્યા છે, તેમને પૂછે. નમસ્કાર, આપકા નામ બતાવો પહેલે ભાઈ.
सूरज,
कहाँ के सूरज भाई, कहाँ के रहने वाले हो?
गोंडा जिला, यूपी।
यूपी के रहने वाले। यहाँ पहली बार आए?
पहली बार आए।
खाना कैसा है?
खाना एक नंबर है।
एकदम बढ़िया है ना?
या दोबारा आएंगे।
दोबारा आओगे? अरे आपके दोस्तों के लेके आओगे ना?
हाँ, दोस्तों को लेके आते हैं हम।
भाई दोस्तों के लेके आते। कहाँ पे रहते हो अभी यहाँ पे?
अभी हम लोग सूरत में रहते हैं।
अभी सूरत में रहते हो। यहाँ पे यहाँ पे आप सूरत जा रहे हो?
हाँ। हाँ जी।
અચ્છા, મજા આવી ભાઈ, thank you. આપે જોયું ભાઈ, સુરતથી છે ભાઈ, સુરેન્દ્રનગરથી છે અને અમરેલીથી ઘણા મિત્રો અહીંયા એસટી સ્ટેન્ડથી જતા હોય છે કે આવતા હોય અમદાવાદ, તો એકવાર અહીંયા મુલાકાત લે છે ને. જમવાનું એટલે નંબર વન છે ભાઈ. તમે પણ એકવાર આવો અને જમો ખુદ અને ખાતરી કરો ભાઈ. આજે આપણે હવે કૃષ્ણા ભોજનાલયમાં, ત્યાં આપણા મિત્ર જમી રહ્યા છે, તેમને નમસ્કાર, આપણું નામ જણાવો પેલા ભાઈ.
રાજુભાઈ, કાઠિયાવાડ, અમરેલી.
રાજુભાઈ ક્યાંથી? અરે ભાઈ, અમરેલીના મિત્ર છે, પહેલી વાર જમવા આવ્યા?
હા, ના, હું આવું જ છું અહીંયા, અમદાવાદ કરું છું.
અહીંયા આવો છો, મજા આવે છે જમવાની?
મજા આવે, મજા આવે, બહુ સરસ.
મજા, સરસ મજાનું. અહીં ચોખ્ખાઈની દ્રષ્ટિએ કેવું રાખવામાં આવે?
ચોખ્ખા માટે તો આવું છું.
સરસ મજાનું છે ચોખ્ખાઈ.
બહુ સરસ,
અને એના જે સ્ટાફ મિત્રો છે તે સેવા કેવી આપે છે?
બહુ સારી.
બહુ સારી આપે છે ને? ને તમારા ફેમિલી સાથે બી ઘણી વાર આવતા હશો તમે ને જમવા માટે?
ના, ફેમિલી છે, એકલો જ હોય.
એકલા જ છો. અને તમે જે જમી રહ્યા છો તે જમવાનું કેવું છે? એકદમ સરસ મજાનું છે ને?
બહુ સરસ. જમાલપુર મૂકીને આવી રમવા માટે
એવું છે, એ સ્પેશિયલ જમવા છે, ડેલી આવતા હશો જમવા ને તમે?
Daily daily.
Okay, અને બીજા મિત્રોને જમવા આવો તો આવે?
હા, હવાય.
સો ટકા. Thank you ભાઈ રાજુભાઈ, મજા આવી હો ભાઈ.
Thank you.
ચાલો, આજે આપણે આવે છે કૃષ્ણા ભોજનાલયમાં ભાઈ. હા, લોકોએ તો વખાણ ખૂબ કર્યા ભાઈ કે પેટ ભરીને કે જમવાનું અહીં સારું મળે છે, પણ આજે આપણે પણ જોયું કે અહીંનો ટેસ્ટ કેવો છે. અને જો ગુજરાતી થાળી જમવાના શોખીનો ને તો ફક્ત ને ફક્ત સિત્તેર રૂપિયા છે. એમાં છે ભાઈ ભાજી પાઉં, આપ જોઈ શકો છો ગરમા ગરમ ભાજી પાઉં છે અને સેવ ટામેટાનું શાક છે ભાઈ, અને મીઠી દાળ છે ભાઈ, બરાબર છે, અને ચાવલ છે અને પાંચ રોટલી છે અને સલાડ છે ભાઈ, અને સાથે છાશ પણ છે. ફક્ત ને ફક્ત સિત્તેર રૂપિયા. અને જો પંજાબી જમવાના શોખીનો તો એકસો ત્રીસ રૂપિયા છે ભાઈ. એમાં છે પંજાબી દાળ છે ભાઈ, જુઓ, સાથે છે મસાલા છોલે છે ભાઈ, અને પનીર ટિક્કા છે, અને જુઓ ભાઈ, જીરા રાઈસ છે, ને પછી પાપડ છે, અને સલાડ છે, અને છાશ છે, અને પાંચ રોટી છે. પણ હવે આને છે એકસો ત્રીસ રૂપિયા પંજાબી જમવું હોય તો. અને જો અનલિમિટેડ જમવું હોય ને તો ફક્ત અને ફક્ત નેવું રૂપિયા છે. તમારું ખાતા ખાતા પેટ ભરાઈ જશે પણ મન નહીં ભરાય ભાઈ. આજે આપણે પણ ટેસ્ટ કરીને જોઈએ કે અહીંનું જમવાનું કેવું છે. ચાલો ત્યારે આજે આપણે પેલા ભાજી પાવથી ટેસ્ટ કરીએ છીએ ભાઈ. અને ભાજી પાવ તો આપણા ગુજરાતીઓને બહુ પ્રિય છે, એટલે પેલું ભાઈ છે ને મારા વાલા સબસ્ક્રાઈબરોને ભાઈ ભાજી પાવ તો સરસ મજાનું છે ભાઈ. પણ હવે આપણે સાથે સાથે છે ને સેવ ટામેટાનું શાક પણ આપણે ટેસ્ટ કરી જોઈએ. સેવ ટામેટાનું શાક છે ભાઈ, તમારે પણ ખાવું હશે નહીં એટલે તમે પણ ફટાફટ પહોંચી જજો. ભાઈએ એડ્રેસ જણાવેલું છે. સેવ ટામેટાનું શાક છે ને ગુજરાતીઓ એનું દાળ ના ભાવે એવું ભાઈ ના બને ભાઈ. અને સાથે સાથે છે ભાઈ ઘરની દાળ છે ભાઈ, મીઠી દાળ છે. જુઓ, દાળ પણ ટેસ્ટમાં બેસ્ટ છે ભાઈ. અને સાથે છે આપણે સલાડ ભાઈ. અને આપણે દાળ અને ચાવલનો ટેસ્ટ કરીએ ભાઈ. ચોખા પણ સ્ટાન્ડર્ડ વાપરવામાં આવે છે ભાઈ. એ જો છે અમદાવાદના અંદર મળી રહ્યું છે એવી ST વિસ્તારમાં. અને સાથે છે ચણાની દાળ. તો ચણાની દાળ એમને એમ ટેસ્ટ કરીએ ભાઈ, બહુ મસ્ત છે, સ્ટ્રોંગ છે અને ખાવાનું શોખીન હોય તો ફટાફટ આવી જજો. અને સાથે મળે છે ચીલ્ડ છાશ. ચલો ભાઈ, મજા પડી ગઈ. તમે પણ ખાવ જમવાના શોખીન હો ને તો ફટાફટ પહોંચી જ જજો ભાઈ. પંજાબી ડીશમાં પણ આપ જોઈ શકો છો. આમાં ગુજરાતી ડીશમાં પાપડ જોતો હોય તો એ એક્સ્ટ્રા લેવો પડે છે ભાઈ, અને પંજાબી ડીશમાં સાથે જ આવે છે. આજે આપણે આવે છે કૃષ્ણા ભોજનાલય, અને ત્યાં ગુજરાતી અને પંજાબી બે થાળી મળે છે અને તેની કિંમત કેટલી છે તે તેમના ઓનરથી જણાવશે. એની જરા કિંમત પ્રાઇસ જણાવો તમે.
આપણે ગુજરાતી ફિક્સ થાળી સિત્તેર રૂપિયામાં છે અને જેને ફૂલ થાળી અનલિમિટ ખાવું હોય તો નેવું રૂપિયા છે. અને બે સબ્જી, દાળ ભાત, પાંચ રોટી ને છાશ.
ને ફિક્સ થાળીમાં કેટલું આવે છે? શું આવે? સિત્તેર રૂપિયા. અને પંજાબી
અને પંજાબી ફિક્સ થાળી એકસો ત્રીસ રૂપિયા છે, એમાં પનીર ટીકા, દાલ ફ્રાય, જીરા રાઈસ, પાપડ ને છાશ.
લિમિટેડ,
અને ગુજરાતીમાં અનલિમિટમાં ચાર સબ્જી આવે છે, તમારે જે ખાવું હોય ફૂલ, જે તમારે અનલિમિટ.
અનલિમિટેડ અનલિમિટેડ અગર જો તમે પણ ખાવાના શોખીન હો, ફક્ત ને ફક્ત નેવું રૂપિયા છે ભાઈ. ને આનાથી બીજે સસ્તું ક્યાં મળે ને હાઇજેનિક એટલે બિલકુલ પ્યોર અને ચોખ્ખાઈની દ્રષ્ટિએ બિલકુલ પ્યોર.
એ ગુજરાતી, પંજાબી બી ફિક્સ અને સાંજે કઢી ખીચડી બી હોય છે.
ફિક્સ થાળી, સાંજે ખીચડી, કઢી ખીચડી. અને અહીં કોકને જમવા આવવું હોય તો એનું લોકેશન શું છે?
અહીંયા આપણે ગીતા મંદિર જે મોટું બસ સ્ટેન્ડ ખરું અમદાવાદનું, એની બાજુમાં બિલકુલ કેદારામ કોમ્પ્લેક્સ છે, એની નીચે જ આપણું કૃષ્ણા ભોજનાલય હોટલ.
નહીં નહીં આપણે અને ટાઈમિંગ?
ટાઈમિંગમાં એવું છે, સવારે સાડા દસથી ત્રણ, સાડા ત્રણ સુધી અને સાંજે સાડા છથી રાતે અગિયાર વાગ્યા સુધી.
બરાબર. અને તમે જે વસ્તુ બનાવો છો જમવાની, એ દરેક વસ્તુ હાઇજેનિક એટલે કે શુદ્ધતામાં આમ કેવું ખ્યાલ રાખવામાં આવે
હું કમ્પ્લેટ તપાસીને જ પછી જ અમે રસોઈ કરીએ છીએ અને રસોઈ કમ્પ્લીટ જ અમારી હોય.
અને કસ્ટમર પછી પીરસવામાં આવે છે?
કસ્ટમર કસ્ટમર બી જમીને જાય છે, અમારું પરફોર્મન્સ સારું આપીને જાય છે.
આપે જોયું કે જે કૃષ્ણા ભોજનાલયના ઓનર છે ભાઈ, તે પોતે ટેસ્ટ કરે છે અને પછી જ કસ્ટમરને પીરસે છે, એટલે ટેસ્ટમાં કોઈ કહેવા જેવું છે જ નહીં. તમે પણ જો અગર આ બાજુથી નીકળતા હોય, ગીતા મંદિર ક્યાંક જતા હોય તો એકવાર અવશ્ય પધારો અને ખાતરી પોતે જાતે જ કરી જોજો. આપણે કૃષ્ણા ભોજનાલયમાં ભોજન કર્યું, આપણે તો ખૂબ મજા આવી, મોજ પડી ગઈ અને કસ્ટમર રિવ્યુ પણ જોયા, કસ્ટમરો પણ મજા આવી. હવે હવે તમે સમજો કે એસટી ના આવી શકો તો અમદાવાદમાં અને ગુજરાતમાં ઘણી જગ્યાએ એમની શાખા છે અને કેટલી છે તેમના ઓનર્સની જોડે જાણીએ. હિતેશભાઈ, એમની તમારી શાખા કેટલી છે?
આપણે ગાંધીનગરમાં સાત શાખા છે, અમદાવાદમાં ત્રણ છે, ચાંદખેડા, મણિનગર અને અહીંયા ગીતા મંદિર.
ટોટલ કેટલી થઈ?
ટોટલ આપણી અગિયાર બાર હોટલો થાય છે.
ત્યાંથી બાર ભાઈ એમની શાખા છે. તમને જ્યાં નજીક પડે ત્યાં ફટાફટ પહોંચી જાઓ અને જો એસટી સ્ટેન્ડ આવતા હો તો એકવાર ભાઈ કૃષ્ણા ભોજનાલયમાં અવશ્ય પધારો અને તમે પણ મોજ કરશો અને બીજાને પણ કરાવો ભાઈ. ચાલો, ત્યારે લોકેશનની વાત કરું તો આ બાજુ આવ્યું છે એસટી સ્ટેન્ડ અને આ બાજુ છે આસ્ટોડિયા દરવાજો અને વચમાં આવેલું છે કૃષ્ણા ભોજનાલય. અને તમે જમવાના શોખીન ફટાફટ આવી જ જજો ભાઈ. અગર આજનો મારો આ વિડીયો આપને પસંદ આવે તો મારા વિડીયોને વધુમાં વધુ લાઈક, શેર અને મારી ચેનલ પર નવો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીશું આવા જ કોઈક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. આવજો.